બારડોલી તાલુકાના સાખરી ટીંબરવા ગામના સાંઈ ભક્ત એવા લાલુભાઈ ચૌધરીએ ડોલવણ તાલુકામાં આવેલ ઉંમરકચ્છ ગામે જઈને ગરીબ લોકો જોડે મુલાકાત કરી 51 જેટલી સાંઈબાબાની મૂર્તિ અને 101 જેટલા વૃદ્ધા તેમજ ગરીબ લોકોને કામળા આપવામાં આવ્યા. લાલુભાઈ ચૌધરી સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સાકર ટીંબરવા ગામના રહેવાસી લાલુભાઈ ચૌધરી 2005થી પોતાના ખર્ચે ગરીબ લોકોની મદદ કરી રહ્યા છે. લાલુભાઈ ચૌધરી આજ દિન સુધી 104 સાંઈબાબાના મંદિર અને ગરીબ દીકરીના લગ્ન અને વૃદ્ધાઓ તેમજ વિધવા ગરીબ લોકોની થાય તેટલી મદદ કરી રહ્યા છે.
શુભકામના છે. બાબા એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપે, એમને આગળ ધપાવે એવી અમારી અપેક્ષા. જેવો આજે ગઈકાલનો અમારો પ્રોગ્રામ હતો, આ પાલખી યાત્રા, આપણે સૌએ પાલખી યાત્રા, નગર યાત્રા કાઢી. તે દરમિયાન અમે જ્યારે બેઠા ત્યારે એવું કીધું કે મને એવા 10થી 15થી 20 એવા જે વ્યક્તિ આપો ગરીબ છે, તો ઠંડીના દિવસ છે તો એમને આપણે બ્લેન્કેટ, આપણે આપણા ધાબળા એવું જે કહીએ, જેવું ખરીદી નથી શકતા કે ખરીદાય, પણ એક પ્રસાદ રૂપે બાબાના ધામમાં આપીએ તો એક સારું એવું દેખાય. એ માટે. લાલુ.